હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પીએમ પોષણ યોજના છે, એમાં ભરતી આવી છે, કોઈ પણ પરીક્ષા વગરની ભરતી અને તમારે કોઈ પણ જાતની અરજી પણ ભરવાની નથી, બરાબર? એ પણ એકદમ મફત છે. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી નાખો આજને અત્યારે ને અત્યારે. અને છેલ્લી તારીખ શું છે, ખૂબ જ નજીક છે, એટલે તમારે કેટલા ટાઈમમાં ફોર્મ ભરીને કમ્પ્લીટ કરવું એ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો ગુજરાત પીએમ પોષણ યોજના છે, ગુજરાત સરકાર દ્વારા સીધી ભરતીની જાહેરાત કરી છે. અંતર્ગત છે કોઈ પણ પરીક્ષા વગર, એટલે તમારે કોઈ પણ જાતની પરીક્ષા નહીં, ડાયરેક્ટ છે તમારું છે એ સિલેક્શન થતું હોય છે. તો આ એકદમ સરસ ભરતી છે અને મસ્ત યોગ્ય લાયક ભરતી છે. સંસ્થા છે પીએમ પોષણ યોજના છે અને પોસ્ટ વિવિધ છે. અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. કઈ જગ્યાએ અરજી મોકલાવાની છે એ પણ આપણે ડિસ્કસ કરીશું. અરજી છેલ્લી તારીખ છે 7. હલો, તો પ્રિન્ટ મિસ્ટેકના કારણે જે અરજી કરવાની છેલ્લી તારીખ છે એ 7 માર્ચની પણ 16 માર્ચ સુધીમાં છે ફોર્મ ભરાશે. અને આપણે ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આપી દીધી છે, બરાબર? તો આના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો 7 તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થાય છે, કે આમાં પ્રિન્ટ મિસ્ટેકના કારણે જે આમાં, કારણ કે 16 માર્ચ સુધી છે એની છેલ્લી તારીખ લંબાવવામાં આવેલ છે. અહીંયા આપી દીધું છે ફોર્મ ભરવાનું જે નોટિફિકેશન છે એ 7 તારીખે આવી ગયું છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16 છે, જોઈ શકો તમે, 16 માર્ચ. અને પોસ્ટનું નામ છે જિલ્લા પ્રોડક્ટ કોઓર્ડિનેટર, ઉપકક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરના પદ ઉપર ભરતીની જાહેરાત છે, બરાબર? તો સુપરવાઇઝરના પદમાં તમે જો રસ ધરાવતા હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. અરજી માટે પીએમ પોષણ યોજના અંતર્ગત છે. આવેદન માટે અરજી માટે કોઈ પણ પ્રકારની જે ફી છે એ તમારે ચૂકવવા થતી નથી, એટલે ચૂકવવા નથી, એકદમ મફતમાં છે. એ ફોર્મ તમારું ભરાઈ જશે. વયમર્યાદાની વાત કરીએ તો પ્રધાનમંત્રી પોષણ યોજના અંતર્ગત છે. આવેદન માટે તમે 18 વર્ષથી તે 58 વર્ષના ઉમેદવારો છે એ આમાં સરળતાપૂર્વક ફોર્મ ભરી શકે છે. અને જરૂરી દસ્તાવેજો વિશે આપણે વાત કરીએ તો આ અરજી માટે છે જરૂરી ડોક્યુમેન્ટ, એટલે જરૂરી દસ્તાવેજો છે આધાર કાર્ડ છે તમારે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી અને લિવિંગ સર્ટિફિકેટ છે અને માર્કશીટ છે, ડિગ્રી અને અન્ય જરૂરી દસ્તાવેજો છે. એ તમારે જ્યારે ઓફલાઈન આનો ફોર્મ ભરો છો ત્યારે આ બધા ડોક્યુમેન્ટ ઝેરોક્ષ જોડવાની હોય છે.
અને પસંદગી પ્રક્રિયા છે, આ ભરતી માટે ઉમેદવાર પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. વધુમાં વધુ તમને જાણ થાય એના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. પસંદગી છે 11 માસ કરાર આધારિત આ ભરતી છે. 11 મહિના સુધી તમને જે પગાર છે કન્ટિન્યુ મળે અને 11 પછી જો રિમૂવ કરવામાં આવે, રિન્યુ, તો તમને ફરી વાર પાછું ત્યાં ત્યાં તમને છે નોકરી છે મળતી હોય છે, બરાબર. તો આ રીતના ભરતી હતી, આપણે ફૂલ ડિટેલમાં ચર્ચા કરી. હવે પગાર ધોરણ વિશે થોડીક વાત કરી લઈએ. તો આપણે જે મિડ ડે મિલની ભરતીમાં પસંદગી પામ્યા બાદ પોસ્ટ નામ જિલ્લા પ્રોડક્ટ કોઓર્ડિનેટર, રૂપિયા 15,000 રૂપિયા પગાર. તાલુકા એમડીએમ સુપરવાઇઝર તરીકે 15,000, બંનેમાં 15-15 હજાર રૂપિયા પગાર છે, બરાબર. સ્ટાર્ટિંગ પગાર 15, પછી તો ધીમે ધીમે વધે.